અમદાવાદમાં પ્રથમવાર એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપનું આયોજન મંત્રી હર્ષ દ્વારા જર્સીનું અનાવરણ ગાંધીનગર ખાતે રાજ્યના રમતગમત મંત્રી હર્ષ અંઘવી અગિયારમી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશીપ અમદાવાદ બે હજાર પચીસ માટેની સત્તાવાર જર્સી અને વેબસાઇટનું અનાવરણ કર્યું હતું આ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સ્પર્ધા ભારતમાં પ્રથમ વખત યોજાઈ રહી છે અને તેનું આયોજન સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું છે આ ચેમ્પિયનશીપ અઠાવીસ સપ્ટેમ્બરથી અગિયાર ઓક્ટોમ્બર બે હજાર દરમિયાન અમદાવાદના નારણપુરા ખાતે નવનિર્મિત ઓલિમ્પિક સ્તરીય વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાશે આ સ્પર્ધામાં સ્વિમિંગ ડ્રાઇવિંગ વોટર પોલો અને આર્ટિસ્ટિક સ્વિમિંગ જેવી વિવિધ જળ રમતોનો સમાવેશ થશે જેવા એશિયાના ત્રીસથી વધુ દેશોના હજારથી વધુ ખેલાડીઓ અને અધિકારીઓ ભાગ લે તેવી અપેક્ષા છે આ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસમાં યોજાનારી એશિયન ગેમ્સ માટે ક્વોલિફાઈંગ ઇવેન્ટ તરીકે પણ મહત્ત્વ ધરાવે છે જર્સી અનાવરણ પ્રસંગે હર સંઘવે જણાવ્યું કે ગુજરાત આંતરરાષ્ટ્રીય સ્તરની રમતગમત સ્પર્ધાઓ માટે એક પ્રમુખ કેન્દ્ર તરીકે ઉભરી આવી રહ્યું છે અને આ આયોજન બે ઓલિમ્પિક્સની યજમાની માટેની ગુજરાતની મહત્વાકાંક્ષાને વધુ મજબૂત બનાવશે આ કાર્યક્રમમાં અર્જુન એવોર્ડ વિજેતા અને ઓલિમ્પિયન સાજન પ્રકાશ તથા શ્રી હરિ નટરાજ જેવા નામાંકિત તરવૈયાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત અલગ અલગ ટુર્નામેન્ટ भारत का झंडा और शान से लहराया है और मेरे गुजरात के सभी नौजवान आने वाले एक महीने आपकी ट्रेनिंग एवं ये एशियन चैम्पियनशिप के दरमियान आप सबको देख के और प्रेरणा प्राप्त करेंगे और गुजरात से भी कई अच्छे स्विमर्स हम आने वाले दिन में आपकी टीम के अंदर कैसे पहुंचा पाए उसके लिए हम लोग काम आगे बढ़ा रहे हैं अहमदाबाद में एशियाई एक्वेटिक्स चैंपियनशिप સ્પર્ધા જે યોજાવાની છે એનું ઓફિશિયલ જર્સી લોન્ચનો પ્રોગ્રામ યોજેલ છે આ પ્રો ચેમ્પિયનશીપમાં અઠાવીસ સપ્ટેમ્બરથી બાર ઓક્ટોબર સુધી એક્વેટિક્સની ચાર સ્પર્ધાઓ સ્વિમિંગ ડાઇવિંગ વોટરફોલો અને આર્ટિસ્ટિક સ્વિમિંગની કોમ્પિટિશન્સ થશે જેની અંદર અઠ્યાવીસ એશિયાના કન્ટ્રીઝથી નવસો જેવા ખેલાડી અને ત્રણસોથી ચારસો જેવા અલગ અલગ ઓફિશિયલ્સ કોચિસ વગેરે પાર્ટિસિપેટ કરશે પ્રાર્થના સંદેશ न्यूज़ ની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલ ને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો